આન બાન શાન સાથે જામજોધપુર ખાતે જિલ્લા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સંપન્ન. કલેક્ટર શ્રી બી કે પંડ્યાના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કૃતિઓ થકી વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું. છેલ્લા દાયકામાં વિશ્વ સમક્ષ ભારત સશક્ત રાષ્ટ્ર તરીકે ઉભરી આવ્યું. કલેક્ટર શ્રી. હર ઘર તિરંગા અભિયાનની જામનગરવાસીઓએ લોકોત્સવની જેમ ઉજવણી કરી. કલેક્ટર શ્રી. જામનગર જિલ્લા કલેક્ટર શ્રી બી કે પંડ્યાના અધ્યક્ષસ્થાને જામજોધપુર તાલુકામાં આવેલ ખાનસરી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. કલેક્ટર શ્રીએ ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ત્યારબાદ રાષ્ટ્રગાન કરી તેઓએ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેરુ સાથે નવ પ્લાટૂન પરેડનું નિરીક્ષણ કર્યું હતું. સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવતા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે દેશ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર તમામ શહીદોને નમન કરું છું. હર ઘર તિરંગા અભિયાનમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જન જનને જોડ્યા અને નેશન ફર્સ્ટની ભાવના સાથે લોકોએ રાષ્ટ્રીય પર્વને લોકોત્સવ તરીકે ઉજવણી કરી પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે. દેશ અને દુનિયાના નકશામાં ગુજરાતને વિશેષ સ્થાન મેળવ્યું છે. તાજેતરમાં રજૂ કરાયેલા દેશના બજેટમાં યુવાઓ અને નારી શક્તિને કેન્દ્રમાં રાખવામાં આવ્યા છે. ગરીબ, વંચિત અને શોષિત તેમજ આવાસ વિહોણા ત્રણ કરોડ લોકોને ઘરનું ઘર આપી સરકારે તેમનું સ્વપ્ન પૂર્ણ કર્યું છે. જરૂરિયાતમંદ લોકોને સરકારની સીધી યોજનાઓનો લાભ મળે તે માટે વર્ષ બે હજાર નવથી ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત થઈ છે અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી શૃંખલાનું આયોજન કરાશે. રોજનું રોજ કમાઈને ખાનારા ફેરિયાઓના જામીન ખુદ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બન્યા છે અને તેઓને લોન અપાવી છે. શ્રમયોગીઓને કામના સ્થળે જ પૌષ્ટિક ભોજન મળી રહે તે માટે તેઓના કામના સ્થળની નજીક નજીવા દરે ભોજનની વ્યવસ્થા કરાવવા પીએમ અન્નપૂર્ણા યોજના અમલમાં મૂકી છે. અનુસૂચિત જાતિ અને જનજાતિઓના સર્વાંગી વિકાસ માટે સરકારે વનબંધુ સહિત અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. પર્યાવરણમાં સુધારો લાવવા, જમીનની ફળદ્રુપતા વધારવા તેમજ લોકોના આરોગ્યની ચિંતા કરી સરકાર દ્વારા જૈવિક પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. સરકારે સોલાર રૂફટોપ યોજનાનું અમલીકરણ કરતા લોકોને આર્થિક ફાયદો તેમજ વીજળીનો બચાવ થયો છે. કાશ્મીરથી કન્યાકુમારી, ઓખાથી આસામ સુધી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સરકાર કટિબદ્ધ છે. એક પેડ મા કે નામ અભિયાન હેઠળ ગુજરાતમાં માર્ચ બે હજાર પચીસ સુધી સત્તર કરોડ વૃક્ષનું વાવવાનું આયોજન છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપેલા હર ઘર તિરંગા કાર્યક્રમને પણ જામનગરવાસીઓએ બહોળો પ્રતિસાદ આપી વધાવી લીધો. સમગ્ર જિલ્લામાં તારીખ નવથી પંદર ઓગસ્ટ સુધી ઠેર ઠેર હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન થયું, જેમાં આબાલ વૃદ્ધ સૌએ દેશભક્તિના જ્યોત હૃદયમાં પ્રગટાવી ખૂબ ઉત્સાહ અને આદરભેર સહભાગી થયા અને રાષ્ટ્રધ્વજને ગૌરવભેર માન આપ્યું તે બદલ સૌને શુભકામનાઓ પાઠવી હતી. રાષ્ટ્રીય પર્વની આ ઉજવણીમાં જામજોધપુર તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક તેમજ દેશભક્તિની સાત જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તેમજ પુરુષ પોલીસ પ્લાટૂન, મહિલા પોલીસ પ્લાટૂન, હથિયારધારી અને બિન હથિયારધારી home guard platoon, N C C platoon, પુરુષ અને મહિલા S P C commander, doggy unit platoon અને બેન્ડ વિભાગની પરેડ યોજાઈ હતી. કલેક્ટરશ્રીના હસ્તે જિલ્લાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક નિવાસી અધિક કલેક્ટરશ્રીને તેમજ જિલ્લા આયોજન અધિકારીશ્રીને અર્પણ કરવામાં આવ્યો હતો. બાદમાં મહાનુભાવના હસ્તે પિસ્તાળીસ જેટલા જામનગર જિલ્લાની વિશિષ્ટ સિદ્ધિ મેળવેલ વ્યક્તિઓ, સંસ્થાઓનું આરોગ્ય કેન્દ્રની હોસ્પિટલોની સુંદર સેવાઓ બદલ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે મહાનુભાવ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પર્વમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મયબેન ગલચર, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, અધિક નિવાસી કલેક્ટર શ્રી બી એન ખેર, નાયબ વન સંરક્ષક શ્રી આર ધનપાલ, પ્રાંત અધિકારીશ્રીઓ, વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, અગ્રણીશ્રીઓ, મહેમાનો, નવ પ્લાટૂનના પ્લાટૂન કમાન્ડરશ્રીઓ, હોમગાર્ડ જવાનશ્રીઓ, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી હરિદેવ ગઢવી દ્વારા કરવામાં આવ્યું હતું.